બનાસકાંઠાના અમીરગઢના કાકવાડામાં ચોમાસાની ઋતુમાં બનાસ નદી આફતરૂપ બને છે. દર વર્ષે ચોમાસામાં બનાસ નદીમાં પાણી આવતા કાકવાડા ગામના નદી પાર રહેતા એકસો પચાસ જેટલા ખેડૂતો પરિવારોને નદીમાં વહેણમાંથી પસાર થવું પડે છે. દૂધ ભરાવવા, હોસ્પિટલ જવા માટે અને વિદ્યાર્થીઓને શાળાએ જવા જીવના જોખમે નદી પાર કરીને એક કાંઠેથી બીજા કાંઠે આવવું પડે છે, જેના પગલે ખેડૂતોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. જ્યારે વરસાદી માહોલ સર્જાય અને નદીમાં પાણીનું ઓછું વહેણ ચાલતું હોય ત્યારે બાળકોએ અભ્યાસ કરવા માટે નદીના વહેણમાંથી માથે ચોપડા ઉપાડી પસાર થવું પડે છે. પરંતુ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાય ત્યારે બાળકોએ ભણતર વગર રહેવા મજબૂર બનવું પડે છે. આ સમસ્યા વર્ષોથી ચોમાસાની ઋતુ દરમિયાન સર્જાય છે. જો કે પુલ બનાવવા અનેકવાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી પરિસ્થિતિ ઠેરને ઠેર જોવા મળી રહી છે, જેના પગલે ગ્રામજનોમાં નેતાઓ અને તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો છે.
સમસ્યા છે પુલની સમસ્યા, એટલે કોઈ વર્ષોથી અમારી સમસ્યા બાકી છે, પણ કોઈ આજ સુધી પૂરી નથી થઈ. બધા નેતા આવી ગયા, મુહૂર્ત કરી ગયા, પણ કોઈ એમનો નિકાલ લાવતા નથી. હમ. અમારે દૂધ ભરાવાની, કોઈ બેન બેટી છે, ડિલિવરી છે, કોઈ દવાખાનાનું હોય, એનું કોઈ અમારે પંદર કિલોમીટર ફરીને જવું પડે દવાખાના માટે.
હાલ શું
એટલે અમારે કોઈ સેફ્ટી નથી મળતી સાધનની, બીજે કોઈ અમારે ખૂબ તકલીફ પડે.
કેટલું કેટલું પાણી છે નદીમાં, કઈ રીતે જવું પડે?
પાણી તો છે, સવારમાં હતું સાતથી આઠ ફૂટ જેવું પાણી હતું, એટલે કોઈ આવવાની સમસ્યા નથી થઈ.
તકલીફ તો સાહેબ ખૂબ પડે છે. સવારમાં આવવા જવા, દૂધ બંને ટાઈમ લાવવાનું ખૂબ તકલીફ પડે છે. એટલે ચાર પાર ભેંસોને લાવવાને પંદર કિલોમીટર ફરીને તો એટલું તો કોઈ ભાડું અપાય નહીં. ટ્રેક્ટર બીજે કરીએ તો આવે, અહીંથી લાવવામાં ખૂબ તકલીફ પડે. કોઈ બહેરે બીજે તો જઈ ન કહેતા, છોકરોને ઉચકીને લાવવા પડે. છોકરા પાંચ એકથી છ ધોરણવાળા તો ઘેરા જઈએ હાલે. અને સવારને તકલીફ ખૂબ પડે બંને ટાઈમ માટે. અમે સરકારને રજૂઆત ઠેઠ ગાંધીનગર સુધી કરેલી, પણ હજી સુધી કોઈ એનો રસ્તો જ નહીં કરી આપ્યો અમને. કેટલી વખત તો આવી આવીને મુહૂર્ત કરીને ગયા, ખાતમુહૂર્ત કર્યું, ખૂબ ત્રણથી ચાર વખત કર્યું છે, હજી સુધી કોઈ એનો નિકાલ થયો નથી.
શું માંગ છે આમ તમારી?
અમારે તો સાહેબ નાના મોટા પુલિયાની જ માગ છે. અમારે તો પેલી પેલી ખડોય, આ ખડોયથી પેલી ખડોય થાય એવું અમને કોઈ રસ્તો સારો નિકાલી આપે એ જ માગે અમારી.
શું નામ આપનું?
અમારું સાહેબ ચાખડીયા દેવચંદભાઈ પોપટજી.
ગુજરાત સરકારના ભણશે ગુજરાતના દાવાઓમાં કેટલી સત્યતા છે તેની આ નરવી વાસ્તવિકતા જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં જ્યાં દર ચોમાસામાં ભારે વરસાદમાં બાળકો જીવના જોખમે અભ્યાસ માટે શાળામાં જવા મજબૂર બન્યા છે. જ્યારે ભારે વરસાદ આવે અને વચ્ચે આવતી બનાસ નદી જો ચાલુ થઈ જાય તો બાળકો અભ્યાસથી પણ ઘણા દિવસ સુધી વંચિત રહે છે. કાકવાડા પ્રાથમિક શાળામાં નદી પાર વિસ્તારમાંથી બાળકો અભ્યાસ માટે આવે છે, જે તમામ બાળકોને નદીમાં વહેતા પાણીમાંથી પસાર થવું પડે છે. જો કે રાજસ્થાનમાંથી નદીમાં વધુ પાણી આવે છે ત્યારે પંદર કિલોમીટર સુધી ફરીને નદી પાર આવવું પડે છે, જેને લઈને ભારે મુશ્કેલી વેઠવી પડે છે.